શ્રી અરણ્ય કાંડ સર્ગ બત્રીસ અને તેત્રીસ. શ્રી રામે દંડકારણ્યમાં ચૌદ હજાર રાક્ષસોનો વધ કર્યો તે દ્રશ્ય શૂર્પણખા છુપાઈને જોઈ રહી હતી. આથી હવે તે ભાગતી, આથડતી, લપાતી, છુપાતી, ભયાનક બૂમો પાડતી લંકા તરફ ભાગી. શૂર્પણખાનો એક પણ મનોરથ સિદ્ધ થયો નહીં અને તે કદરૂપી થઈ ગઈ. તેણે ખરદૂષણને ઉશ્કેર્યા અને તે સર્વનો નાશ થયો. આથી રાવણ પાસે ફરિયાદ કરવા માટે દોડી ગઈ. રાવણ પોતાના સુવર્ણના સિંહાસને બેઠેલો હતો અને સાક્ષાત અગ્નિ સમાન શોભી રહ્યો હતો. તેણે અનેક યુદ્ધો કર્યા હતા. તે સમયે દેવોના હથિયારોએ તેને ઈજા પણ પહોંચાડી હતી. તેના ચિહ્નો તેના શરીર પર દેખાઈ આવતા હતા. તેનું શરીર ખડતલ અને પ્રૌઢ હતું. યુદ્ધ કાર્યમાં તે કુશળ અને બળવાન હતો. રાવણ સર્વ અસ્ત્ર શસ્ત્ર વાપરી જાણતો હતો. પાતાળમાં આવેલી ભોગવતી નગરીમાંથી તક્ષકની પત્નીનું તેને હરણ કર્યું હતું. યક્ષરાજ કુબેર તેનો ભાઈ થતો હતો. તેને હરાવીને તેનું પુષ્પક નામનું વિમાન ઉઠાવી લાવ્યો હતો. તેણે બ્રહ્મદેવનું ઉગ્ર તપ કર્યું હતું, છતાં પિતામહ પ્રગટ ન થતાં પોતાના માથાનો ભોગ આપવા તૈયાર થયો હતો. ત્યારે પિતામહે આવીને વરદાન આપ્યા હતા કે રાવણને દેવ આદિ કોઈ પણ હરાવી શકશે નહીં. તેને પોતાના બળનું એટલું બધું અભિમાન હતું કે તે મનુષ્યને કોઈ વિષાદમાં ગણતો જ ન હતો. આથી તેણે મનુષ્યથી અભય માગ્યું ન હતું. આવો અભિમાનથી ચૂર થયેલ રાવણ સભામાં બેઠો હતો ત્યાં જ શૂર્પણખા અણધારી ધસી આવી. તેણે પોતાનું કદરૂપું થયેલું મોં બતાવીને રાવણને કઠોર વચનો કહેવા લાગી. હે રાવણ, તું તો કામભોગમાં દિન રાત તારી સ્ત્રીઓ સાથે રચ્યો પચ્યો જ રહે છે, પણ તારા પર શત્રુની નોબતો ગાજી રહી છે તે સાંભળી શકતો નથી. તારા જેવા વિષયાસક્ત અને લોભી રાજાને પ્રજા માન આપતી નથી તે તું જાણે જ છે. આવા પ્રમાદવશ રાજા પાછળથી પસ્તાય છે અને તેનો નાશ થાય છે. હે રાવણ, જે રાજાઓ બીજાએ જીતી લીધેલા પોતાના પ્રદેશો મેળવી શકતા નથી તેઓને નકામા જ સમજવા. તું નિત્ય વિષયાસક્ત રહે છે. તારી પાસે કોઈ ગુપ્તચરો પણ નથી કે દૂર દૂરથી વાતો જાણી લાવીને તને જણાવે. શૂર્પણખાએ રાવણને રામ પ્રત્યે વેર લેવા આમ ઉશ્કેર્યો, ધિક્કાર્યો, રાજનીતિના તત્વો કહ્યા, પણ રાવણ કાંઈ બોલ્યો નહીં. તે શાંત બેસી જ રહ્યો. શૂર્પણખાએ અમાત્યોની વચ્ચે બેઠેલા રાવણને જે કઠોર વચનો કહ્યા આથી રાવણને અતિશય ક્રોધ ચડ્યો, પણ તે થોડીવાર શાંત બેસી રહ્યો. પછી તેણે શૂર્પણખાને કહ્યું, હે બહેન, તું આજે અતિ વ્યાકુળ થઈ ગઈ જણાય છે. તું મને તારી સાથે શું બન્યું તે જણાવ. તું મને જણાવ કે તારી આવી આવી હાલત કરનાર રામ કેવો પરાક્રમી છે, ક્યાં રહે છે, દંડકારણ્યમાં શા માટે આવ્યો છે, તેના આયુધો કેવા છે? તારું કહેવું છે કે તેણે એકલાએ જ ખરદૂષણ અને ત્રિશિરા સહિત ચૌદ હજાર રાક્ષસોને નરકમાં પહોંચાડી દીધા છે, તો તેને કોની સહાય છે? વળી તને કદરૂપી કરવાનું સાહસ કોણે કર્યું છે તે પણ તું મને જણાવ.